Hello friends, સ્વાગત છે તમારા બધાનું ફરી એક વખત મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું બાળકો માટે ચિલ્ડ્રન સ્પેશિયલ recipe, બટેટાની chips. બીજું તો શું હોય, ખૂબ જ પસંદ હોય છે બાળકોને, બટ બહારની પસંદ હોય છે. આપણે એ ઘરે બનાવવાની છે એકદમ યુનિક સ્ટાઇલથી. બાળકો બહારની chips ભૂલી જવા જોઈએ, એમ જ કહેવા જોઈએ કે મારે હવેથી મમ્મીના હાથની જ chips ખાવી છે. અને એ હેલ્ધી પણ છે, ઘરનું જ બધું યુઝ થયેલું હોય તો સારું રહે ને બાળકો માટે. તો ચાલો આપણે recipe સ્ટાર્ટ કરશું, પણ એની પહેલાં મારી ચેનલ હજી સુધીમાં કોઈએ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, સપોર્ટ કરજો. તો અલગ સ્ટાઇલથી આપણે થોડીક અલગ સ્ટાઇલ છે chips બનાવવાની. તો ચાલો તમારી સાથે મારી recipe હું શેર કરું છું. તો વીડિયો આપણે સ્ટાર્ટ કરશું. તો સૌથી પહેલાં આપણે કુકરમાં બટેટા બાફવા માટે રાખવાના છે, પરંતુ ખાલી એક જ સીટી કરવાની છે. વધારે પડતા બટેટા બાફવાના નથી. વધારે પડતા બટેટા બફાઈ જશે તો આપણી જે chips છે તે સારી રીતના નહીં બને. તો બટેટા બફાઈ ગયા છે, હવે તેની છાલ ઉતારી અને આપણે એની chips બનાવીશું. તો બટેટાની છાલ ઉતારી લીધી છે. હવે તેની જો બે ભાગ કરી અને આવી રીતના તેની chips બનાવવાની છે, લાંબી લાંબી. જો બટેટા બસ જસ્ટ આટલા જ બફાવા જોઈએ. વધારે પડતા જો બટેટા બફાઈ જશે તો આવી રીતના chips નહીં પડે. તો જાડી થોડી chips રાખવાની છે, પાતળી નથી બનાવવાની. અને બટેટા બફાઈ ગયા છે તો તેને આપણે તળવામાં પણ આસાની રહેશે, કાચા નહીં રહે. એટલે આ chips છે ને તે અંદરથી એકદમ સોફ્ટ થશે. શું કામે? કારણ કે આપણે બટેટા બાફીને લીધા છે એટલા માટે. અને બહારથી એકદમ ક્રિસ્પી થશે. તો ક્રિસ્પી શું કામ થશે તેનું પણ એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ તમારી સાથે હું આગળ શેર કરું છું. તો બસ આવી જ રીતના આપણે બધી chips બટેટાની કરી લીધી છે. જાડી જ રાખવાની છે, તમે જોઈ શકો છો. અને હા, તમે મારો આ વીડિયો ક્યાંથી જોવો છો, કઈ સિટીમાંથી જોવો છો તે પણ જણાવજો કોમેન્ટ બોક્સમાં, તો મને ખ્યાલ આવે. તો બધી chips બની ગઈ છે. હવે તેની ઉપર આપણે ભભા ભભરાવીશું તપકીરનો લોટ છે. સરસ મજાનો ચારે બાજુ સરખી રીતના બધી ચિપ્સની ઉપર તેને સ્પ્રેડ કરવાનો છે. તો આનાથી ક્રિસ્પીનેસ આવે છે ચિપ્સમાં, ખૂબ જ સરસ. હું તમને કહેતી હતી ને કે ઉપરથી ક્રિસ્પી એકદમ કઈ રીતના થશે, તો બસ આ લોટથી, તપખીરના લોટથી. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ ચિપ્સને તેલમાં તળી લેશું. ચિપ્સને તેલમાં તળવાથી ઉપરથી એકદમ ક્રિસ્પી થશે અને અંદરથી એકદમ સોફ્ટ થશે અને ટેસ્ટ વાઇઝ ખૂબ જ અલગ તમને લાગશે. જે બહારથી તમે chips ખાવ છો તેનાથી આ chips થોડીક અલગ ટેસ્ટમાં લાગશે અને બાળકોને ખૂબ જ પસંદ આવશે, તે મારી ગેરંટી છે. એક વખત તમે ટ્રાય કરી જોજો. અને હા, હું તમને એક બીજો પણ આઈડિયા આપું છું. આ જે આપણે chips બનાવી છે તપખીરનો લોટ ભભરાવીને, તેમાંથી આપણે બટેટાની ચિપ્સનું શાક પણ બની શકે છે. હા, થોડું તેલ લઈ, બસ રેગ્યુલર જે મસાલા છે તે લઈ અને આ chips એની અંદર રાખી અને થોડી સોટે કરી લેજો, એટલે શાક બની જશે. તો જો તળાઈને તૈયાર છે આપણી બટેટાની chips, અંદરથી એકદમ સોફ્ટ, બહારથી એકદમ ક્રિસ્પી. હવે તેની ઉપર આપણે મીઠું લેશું સ્વાદ મુજબ, લાલ મરચું પાવડર લેશું, તમને ટેસ્ટ પ્રમાણે તમે આમાં મસાલા નાખી શકો છો. આમાં તો બાળકોને પસંદ હોય તો ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો એવું પણ લઈ શકાય છે, ચીઝ નાખી શકાય છે. અલગ અલગ તમે ટ્રાય કરી શકો છો, ખૂબ જ પસંદ આવશે બાળકોને. તો બસ આને જસ્ટ મિક્સ કરી દેશું. અને હા, મેં લીંબુ પણ લીધું છે, તમે જોઈ શકો છો. તો સરસ મજાની આપણી chips બનીને તૈયાર છે, મિક્સ થઈ ગઈ છે. તો ચલો આપણે એને સર્વ કરશું. તો તમે જોઈ શકો છો મેં એને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી છે. તો બાળકોને જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી આ બટેટાની chips છે. I hope કે તમને મારી recipe પસંદ આવી હશે. બસ તમે એક વખત ઘરે આ બટેટાની chips ટ્રાય કરીને તો જુઓ, તમારા બાળકોને ખવડાવીને તો જુઓ, તેની ફેવરિટ બની જશે. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.